પહેલી જ મિનિટે મને થયું કે સરકાર થૂકેલું ચાટી રહી છે. પાટીદાર આંદોલન છે ને એ માંગ સાચી હતી, ભલે એ માંગવાની રીત કદાચ અમારી ખોટી હોઈ શકે અથવા પદ્ધતિ ખોટી હોય, પણ અમારી વાત છે ને એ સાચી હતી.
હમ
સમજ્યા તમે? કોઈ માણસ ભૂખો હોય તો ઈ ઈ માંગવાની રીત અલગ અલગ હોય, પણ એ ભૂખો છે એ સાચી વાત છે.
હમ હમ
નાયબ મુખ્યમંત્રી અને આખી સરકારનું હેન્ડલ કરતા નીતિનભાઈ પટેલે અમને કમિટમેન્ટ આપ્યું હતું કે ભાઈ આ ચૌદ દીકરાઓ જે શહીદ છે એના પરિવારને પગભર થવા માટે સરકારી અથવા અર્ધ સરકારી નોકરી આપશું, અને એ કમિટમેન્ટ હજી અધૂરું છે આ સરકારનું. એટલે એના માટે આવતા દિવસોમાં મારી લડાઈ હજી સરકાર સામે થવાની છે. અને મેં પ્રત્યક્ષ એમના પરિવારને હેરાન થતા જોયા છે, એમના ખૂબ પૈસા કોર્ટ કચેરીમાં ગયા છે, એમના કામ ધંધો, એનો એના બાળકોનો અભ્યાસ, આ બધું મેં એકદમ નજીકથી જોયું છે. અને ભગવાન કરે કે જે અમે ભોગવ્યું છે ને એવું કોઈ દિવસ કોઈ સમાજના યુવાનોને ભોગવવું ન પડે. નવું નેતૃત્વ પણ આંદોલનથી સમાજને મળ્યું છે. માત્ર સમાજને, પાટીદાર સમાજને નહીં, દલિત સમાજમાં જિજ્ઞેશભાઈ જેવો, ઓબીસી સમાજમાંથી અલ્પેશ ઠાકોર જેવો, આ બધા જ અમારા આંદોલન પછીના મિત્રો નેતા બન્યા છે જાહેરમાં, હશે એના વિસ્તારમાં નાના મોટા નેતા, પણ ગુજરાતના ફલક ઉપર આ પાટીદાર આંદોલનની દેન છે બે હજાર પંદર સોળની.
હમ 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 હમ
જે મિત્રો આ રાજદ્રોહમાં હતા એ બધા જ મજબૂત હતા માનસિક રીતે, આજે પણ મજબૂત છે.
હમ હમ.
હજી કદાચ આ સરકારને મનમાં એમ થાય અને લગાડવા હોય તો ફરીથી લગાડી દે એવા મિત્રો છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, પાટીદાર સમાજનું આંદોલન, પાટીદાર અનામત આંદોલન આમ તો બે હજાર પંદરમાં થયું, પરંતુ ત્યારબાદ ઘણા નેતાઓ આપ્યા આંદોલન. આંદોલન થયું ત્યારબાદ રાજનીતિમાં પણ, ગુજરાતની રાજનીતિમાં પણ ઘણા ફેરફારો જોવા મળ્યા. અલગ અલગ પાર્ટીઓને અસર થઈ, કોઈ પાર્ટીઓને ફાયદો થયો, કોઈ પાર્ટીને નુકસાન થયું. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે આંદોલનને પણ યાદ કરવામાં આવે છે. એ આંદોલનથી ઘણા સમીકરણો રચાતા હોય છે. વાત એ છે કે આટલા વર્ષો પછી હવે એક સમાચાર સામે આવ્યા છે કે સરકાર જેની પર રાજદ્રોહનો કેસ કર્યો હતો એ પાછા ખેંચવાના મૂડમાં છે. અને આ સમાચાર ભારતીય જનતા પાર્ટીના જ પાટીદાર સમાજના આગેવાનો, ધારાસભ્યો આપી રહ્યા છે કે ભાઈ આ પ્રકારનું થવા જઈ રહ્યું છે. એ બાબતને લઈને અમે પાટીદાર સમાજના એ વ્યક્તિ કે જે આંદોલન સાથે જોડાયેલા હતા, એ વ્યક્તિ કે જેણે એ દિવસ પણ જોયેલા છે અને આજની તારીખ પણ તે હયાત છે અને તે આજની તારીખે પણ રાજકારણ જુએ છે, તેમની સાથે વાત કરવાનું નક્કી કર્યું. મનોજભાઈ પનારા તેમાંના એક છે, તેમની સાથે વાત કરવી છે. મનોજભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
Thank you.
મનોજભાઈ, આ સમાચાર તમારી સુધી પણ પહોંચ્યા હશે. સૌપ્રથમ શું વિચાર આવ્યો? સરકારની આ સરકાર તરફથી આ જે સમાચાર સામે આવ્યા છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
જ્યારે મીડિયાના માધ્યમથી જ મને જાણવા મળ્યું કે સરકારે દસ વર્ષ જૂના કેસ પાછા ખેંચવાનો નિર્ણય કર્યો છે એવું મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું, ત્યારે પહેલી જ મિનિટે મને થયું કે સરકાર થૂકેલું ચાટી રહી છે.
દસ વર્ષ પછી રાજદ્રોહ જેવા કેસ સરકાર પાછા લઈ રહી છે, એનો મતલબ જ એ છે કે સરકારને મોડે મોડે સમજાણું.
હમ
આપણે ત્યાં કહેવત છે ને, દેર આયે દસ્તુર આયે. એટલે કોઈ ડાયા માણસે સરકારને કીધું હશે કે હવે આપણે જ ખોટી રીતે કરેલા કેસ પાછા લઈ લો, નહીં તો હાઈકોર્ટમાં કેસ ચાલતા હતા અને હાઈકોર્ટનો ફેસલાઓ આવવાની તૈયારીઓ હતી અને એ એવા ફેસલાઓ આવે, કોર્ટ એવી લતાડ મારે સરકારને કે કદાચ સરકારની કાયડી કાયડી થાત અથવા તો સરકારની આબરૂ જાત.
હમ
એટલે કોઈ ડાયા માણસે સરકારને સમજણ આપી કે આ કરેલી ભૂલો આપણે છે ને આપણે જ પૂરી કરવી પડે. એટલે ક્યાંક કોઈનું મગજ ચાલ્યું હશે સરકારમાં અને આ દસ વર્ષ જૂના કેસ પાછા ખેંચ્યા છે. એટલે આમાં બહુ કઈ નવીન વાત એટલા માટે નથી ભાઈ કે સરકારે જ કેસ કર્યા હતા અને હવે સરકાર જ પાછા લે છે, એટલે આમાં કઈ બીજી મોટી વાત નથી. હા, એ એટલી મોટી વાત છે કે અમે ખૂબ દુખી થયા, અમારે ખૂબ ખર્ચાઓ થયા, પરિવારો ચિંતિત, રાજદ્રોહ એટલે કેવડી મોટી વાત છે એમ. એટલે આટલી વાત પાકી છે, બાકી તો સત્ય અને અસત્ય એ કોર્ટમાં નક્કી થવાનું જ હતું. અને આમાં મારો મત સ્પષ્ટ છે કે સરકાર જ્યારે જ્યારે કોઈ લોકો સરકાર પાસે માંગવા જાય, પોતાના હિત માટેની વાત કરવા જાય, એટલે સરકાર એને દબાવે, ધમકાવે, બીવડાવે, જેલમાં નાખી દે, ખોટા કેસ કરે, બદનામ કરે.
હમ
આ એમાંનું એક કામ રાજદ્રોહના કેસનું હતું અને એ અત્યારે પાછા લઈ રહી છે સરકાર.
હમ
આટલી જ વાત છે.
મનોજભાઈ, શું તમે માનો છો કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા પાટીદાર આગેવાનો, પાટીદાર ધારાસભ્યો અને પાટીદાર સમાજના અગ્રણીઓ કે જે કોઈ પોલિટિકલ પાર્ટીમાં નથી, પણ તેના દ્વારા જે છેલ્લા ઘણા સમયથી મહેનત કરવામાં આવી રહી છે તે મહેનતના કારણે આજે આ પરિણામ મળી રહ્યું છે?
ના ના ના, એવી કોઈ વાત જ નથી. કોઈ આનો જસ લેવા નીકળતો હોય તો એના જસ લેવાની કઈ જરૂર નથી.
હમ
અને આ તો બહુ જૂની વાતો થઈ ગઈ છે. હા, શરૂઆતમાં થોડા એવા આગેવાનો હતા કે જેમને યુવાનો માટે પ્રયત્ન કરીને કેસ પાછા ખેંચવા માટેના પ્રયત્નો કર્યા, જેલમાંથી મુક્તિ કરવા માટેના પ્રયત્નો કર્યા.
હમ હમ
થોડા શરૂઆતના વર્ષોમાં આ બધી વાતો બરાબર હતી. હવે દસ વર્ષ પછી કોઈ માણસ એમ કહે કે મારા કારણે કે અમારા પ્રયત્નોના કારણે આ બધું થઈ રહ્યું છે, એ વાત ખોટી છે.
હમ
એટલે એમાં કોઈ જસ આવો કોઈ લેવોય ન જોઈએ ને આવું કઈ છે પણ નહીં. હકીકત એ છે કે હાઈકોર્ટમાં હવે કેસ ક્યાંક ને ક્યાંક આવતા સમયમાં પૂરા થવાના હતા અને સરકારને એમાં તમાચા જડવાના હતા.
હમ હમ
સારા જો જજ હોત તો સરકારની ધૂળ કાઢે તને સરકારની આબરૂ બે આબરૂ થાત સરકાર. અને આમાં તો એવું છે ને, જે તે સમયે કરનાર કેસ કોક છે અને બે આબરૂ કોઈ બીજા થાય, તમે સમજો.
હમ
એટલે એટલે ડાયા માણસોએ ધૂળ વાર દીધી. સમજાણું તમને કે ભાઈ આપણે ક્યાં કેસ કર્યા હતા? ત્યારે ગૃહમંત્રી કોઈ હતા, મુખ્યમંત્રી કોઈ હતા, હે અધિકારીઓ બીજા હતા બધું કરવા વાળા. અને હવે આખી ટીમ અલગ છે, સરકાર ભલે જ પાર્ટીની છે, લોકો તો બીજા છે ને, એટલે એ શું કામ ભાઈ પોતા ઉપર લેવા માંગે? એટલે સીધી વાત એ છે કે આજની જે સરકારમાં બેઠેલા મુખ્ય લોકો છે, મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે એના સચિવો હોય, એ વિચારે ને કે ભાઈ આપણે શું કામ હાઈકોર્ટની આંખે ચડવું જોઈએ? એટલે ડાઈ વાપરી લીધી દેશી ભાષામાં કહી તો, સમજ્યા તમે, બીજું કઈ નથી.
બરોબર આટલા આટલા દિવસોના વર્ષોના વાણા વાવી ગયા અને પછી હવે ચુકાદો આવે છે અથવા તો સરકાર તરફથી એક વલણ સામે આવે છે કે ભાઈ અમે કેસ પાછા ખેંચવા જઈ રહ્યા છીએ.
જી.
તો મનોજભાઈ, એક વાત તો સાબિત થઈ ગઈ ને કે ભાઈ કેસ પાછા ખેંચી રહ્યા છે એટલે કરવામાં આવ્યા હતા ખોટી રીતે.
એ તો સ્પષ્ટ વાત છે. ડરાવા ધમકાવા પાટીદાર આંદોલન છે ને એ માંગ સાચી હતી, ભલે એ માંગવાની રીત કદાચ અમારી ખોટી હોઈ શકે અથવા પદ્ધતિ ખોટી હોય, પણ અમારી વાત છે ને એ સાચી હતી. સમજ્યા તમે? કોઈ માણસ ભૂખો હોય તો ઈ ઈ માંગવાની રીત અલગ અલગ હોય, પણ એ ભૂખો છે એ સાચી વાત છે. એમ સમાજને અનામતની જરૂર હતી એ વાત સાચી હતી, પરંતુ સરકાર અને સરકારમાં બેઠેલા તે સમયના નેતાઓ અને આજે એમાંના કેટલાય ઉપર દિલ્હીમાં બેઠા છે એ સમયથી જ, એ લોકો અમારી માંગને સમજી ન શક્યા, અમારી વાતને સમજી ન શક્યા. એટલે એના માટે આવડો મોટો એક ક્રાઇસિસ ઉભો થયો અથવા તો એક વાત ઊભી થઈ, એક લડાઈ થઈ સરકાર સામે યુવાનોની. અને એમાં સરકારે છેલ્લે દસ ટકા અનામતે આપવું પડ્યું, આ બધા કેસે પાછા ખેંચવા પડ્યા અને ઘણી જગ્યાએ સરકારે સ્વીકારવું પડ્યું બંધ બારણે કે સરકાર રોંગ હતી, એ સમયના સરકારના ડિસિઝન રોંગ હતા અને ક્યાંક યુવાનો સાચા હતા. આ વાસ્તવિકતા છે. પરંતુ હજી અમારી એક વાત તમારી સામે મૂકી દઉં, બાકી છે કે આજ સરકારે જે તે સમયના નાયબ મુખ્યમંત્રી અને આખી સરકારનું હેન્ડલ કરતા નીતિનભાઈ પટેલે અમને કમિટમેન્ટ આપ્યું હતું કે ભાઈ આ ચૌદ દીકરાઓ જે શહીદ છે એના પરિવારને પગભર થવા માટે સરકારી અથવા અર્ધ સરકારી નોકરી આપશું, અને એ કમિટમેન્ટ હજી અધૂરું છે આ સરકારનું. એટલે એના માટે આવતા દિવસોમાં મારી લડાઈ હજી સરકાર સામે થવાની છે. પરંતુ આ સમાજ છે ને બહુ આમ જાગે નહીં, જાગે પછી છોડે નહીં, એવો પાટીદાર સમાજ છે. એટલે એને જગાડવો પડે, બહુ મોટો સમાજ છે ને, એટલે થોડી વાર લાગે, પણ એ જાગશે ત્યારે સરકારને એ પણ વચન પૂરું કરવું પડશે. એ સિવાય બીજી વાત એવી છે કે એ સમયે અમારી સાથે આ કમિટમેન્ટ થયું હતું ચૌદ પરિવારોનું, અને જે જે મિત્રો ભાજપમાં ગયા, જે મિત્રો અમારામાંથી, એને પણ એવું વચન સમાજને આપ્યું હતું, અમને પણ આશ્વાસન આપ્યું હતું કે અમે ભાજપમાં એટલા માટે જાય છીએ કે આવતા દિવસોમાં સરકારમાં રહીને અમે સમાજના ચૌદ યુવાનો સહિત પરિવાર છે એમને કઈ અપાવશું, સમાજને કઈ અપાવશું, આવી બધી વાતો કરીને ભાજપમાં ગયા હતા. એમાં કેટલાયનો મોહ ભંગ થઈ ગયો છે અને આજે ભાજપથી દૂર થઈ રહ્યા છે. એ અમારા રેશમાબેન હોય, ચિરાગભાઈ હોય, કે આ બધા મિત્રો હવે ખુલીને સરકાર સામે બોલી રહ્યા છે અને ઘણા મિત્રો હવે તૈયારીઓ છે સરકારની સામે બોલવાની. અને એકાદ બે મિત્રોને, આમ તો એક જ મિત્રને મળ્યું છે, આ સિવાયના તો બાકીના બધા જ મિત્રોની સાથે રમત થઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ આપેલા વચનો એ પૂર્ણ નથી કર્યા. એમના નેતાઓ સાથેની બેઠકોમાં બધી જ બેઠકો પહેલે દીથી લઈ સીએમ મુખ્યમંત્રીની પહેલી બેઠક સરકાર સામેની અને છેલ્લી બેઠક નીતિનભાઈ સાથે અને ગૃહમંત્રી સાથેની, એ બધી જ બેઠકોમાં મારી હાજરી છે અને એ બેઠકની બધી જ મિટિંગોનો હું સાક્ષી છું. છેલ્લા દિવસ સુધી અણનમ ખેલાડી કદાચ હું રહ્યો છું આંદોલનમાં, એટલે મને બધી જ ખબર છે અને હું એનો તાજનો સાક્ષી છું. ઘણી બધી વાતો મીડિયા સામે કદાચ કહી પણ ન શકાય એવા કમિટમેન્ટ અમને આપ્યા હતા સરકારે શહીદ પરિવારો માટે, આ કેસ પાછા ખેંચવાની. પણ ક્યાંક ને ક્યાંક સમય બદલતો ગયો, સત્તાઓને સોગઠા બધા ગોઠવાતા ગયા અને આજે તમે જોવો છો એવા સમાચાર મળ્યા સવારથી કે ભાઈ આંદોલનમાં થયેલા રાજદ્રોહના કેસો સરકાર પાછા ખેંચવા જઈ રહી છે. તો કીધું ચલો મોડી મોડી બુદ્ધિ આવી અને સરકારમાં કોઈ ડાયા માણસે સમજણ આપી તો સ્વીકારીએ છીએ. પરંતુ હજી એક વાત જે છે, મેં કીધું એમ ચૌદ પરિવારને પગભર કરવાની, શહીદ પરિવારને, એ પણ આવતા દિવસોમાં કદાચ કોઈ ડાયો માણસ આવીને સ્વીકારે તો સારી વાત છે. આવી વાત છે અમારી અત્યારે તો.
મારે એ જાણવું છે, તમે તો એ લોકોને નજીકથી જોયા હશે અને વાત એ છે કે રાજદ્રોહનો કેસ લાગુ પડે કેટલી મુશ્કેલી સર્જાતી હશે એ વ્યક્તિ પર, તેના પરિવાર પર, તમે જોયું હશે એટલે તમે કહી શકશો.
ખૂબ ખૂબ અઘરું છે એ દિવસો. મને ખબર છે કે અમારા નજીકના જ મિત્રો સાથે રાજદ્રોહના કેસ દાખલ થયેલા, નિલેશભાઈ એરવાડિયા હોય, ચિરાગભાઈ, કેતનભાઈ હોય, દિનેશભાઈ હોય, આ બધા જ મિત્રો, અલ્પેશ કથિરિયા સુરતથી હોય, આ બધા બીજા પણ એક બે મિત્રો હતા એમના પર ઉપર પણ રાજદ્રોહના કેસ હતા, પણ ક્યાંક ને ક્યાંક પછી તપાસ અંતે નામ નો આવ્યા અથવા તો જે થયું હોય, પણ આ મિત્રો તો જેલમાં હતા અને મેં પ્રત્યક્ષ એમના પરિવારને હેરાન થતા જોયા છે. એમના ખૂબ પૈસા કોર્ટ કચેરીમાં ગયા છે, એમના કામ ધંધો, એનો એના બાળકોનો અભ્યાસ, આ બધું મેં એકદમ નજીકથી જોયું છે. અને ભગવાન કરે કે જે અમે ભોગવ્યું છે ને એવું કોઈ દિવસ કોઈ સમાજના યુવાનોને ભોગવવું ન પડે અને એવી તકલીફો કોઈને આપે પણ નહીં ભગવાન. કારણ કે એક ચક્રી શાસન હતું અને એમાં પહેલા પૈડા બોલ સરકારના ઝીલાતા હતા અને એની વચ્ચે અમે લોકો નીકળ્યા હતા. એટલે ઉપર કેન્દ્રમાં એમની નવી નવી સરકાર બનેલી અને એકદમ જેને કહેવાય સાડા ત્રણસો સીટોની આજુબાજુ કેન્દ્રમાં સરકાર, ગુજરાતમાં બહુમતી પચીસ ત્રીસ વર્ષની સરકાર, અને આ બધી આમ જેને કહેવાય ને એમ આમ દમખમ હતો ભાજપનો, સુરત ચારેય કોર ખીલતો હતો.
હમ.
એવા સમયે અમે જ્યારે માંગણી કરી ત્યારે તો બહુ મુસીબતનો સામનો કર્યો છે. અને રાજદ્રોહમાં જે મિત્રો ગયા છે એમના પરિવારોએ ખૂબ ભોગવ્યું છે. મેં ઈ સાબરમતી જેલ હોય કે સુરતની જેલ હોય કે અમદાવાદની જેલ હોય, આ બધી જેલોની અંદર નજીકથી આ બધા મિત્રોને મેં મળ્યો છું, જોયો છું, એમના પરિવારોને ખૂબ સાંત્વના આપી છે. ત્યારે અમે એમને છોડવા માટે એક પાટીદાર એકતા યાત્રા પણ કરેલી હતી. એટલે આ બધું જ પાછળથી પણ બહુ આંદોલન મજબૂતાઈથી ચલાવ્યું. તમારા ધ્યાનમાં મૂકી દઉં કે આ મિત્રો જ્યારે જેલમાં હતા ત્યારે સરકારને એમ હતું કે આ લોકોને પૂરી દઈએ તો આંદોલન બંધ થઈ જશે, અને એસી ટકા મુખ્ય આંદોલનકારીઓને જેલમાં પૂરતી દીધા હતા બે હજાર પંદરમાં. પરંતુ જેમ જેમ સમય ગયો, મહિને, બે મહિને, ત્રણ મહિને અમારા જેવા બધા જ જેલમાંથી છૂટતા ગયા, પણ રાજદ્રોહના મિત્રો જેલમાંથી છૂટતા નહોતા. અમને જામીન કોર્ટે આપ્યા હતા, પણ બીજા મિત્રોને જામીન મળતા નહોતા જેની પર રાજદ્રોહ હતો.
હમ.
એ મિત્રોને છોડાવવા માટે અમે લગભગ પાછળ એક સવા વર્ષ સુધી રાત દી જોયા વગર એટલું બધું આંદોલન ચલાવ્યું. સૌરાષ્ટ્રમાં પાટીદાર યાત્રા, મધ્ય ગુજરાતમાં યાત્રાઓ, દક્ષિણ ગુજરાતમાં યાત્રાઓ સુરતને ત્યાં, અને ઉત્તર ગુજરાતમાં તો ભરપૂર તાકાતથી મહિલા સંમેલનો, અને એટલી બધી તાકાતથી પાટીદારોએ આ સરકાર સામે લડાઈ આપી કે સરવાળે સરકાર ઝૂકી. માત્ર પાટીદારોને જ નહીં પણ સવર્ણ સમાજ આખા એ દેશના જેને અનામત નહોતું મળતું એવા તમામ બિન અનામત વર્ગના લોકોને દસ ટકા આર્થિક ધોરણે અનામત મળ્યું. પાંચસો છસો છસો કરોડના બે નિગમ એ સરકારે આપવા પડ્યા અને એમાં આજે ઘણી દીકરીઓ, ઘણા દીકરાઓ એ વ્યાજે લોન અથવા તો એની સહાય લઈને વિદેશ ભણવા જાય છે, મેડિકલમાં જાય છે, નાના મોટા ઉદ્યોગ ધંધા કરે છે. એટલે કહેવાનો મતલબ કે સંઘર્ષની અંતે ખૂબ સારું પરિણામ પણ પાટીદાર યુવાનો લાવ્યા હતા.
હમ.
અને આજે એ વાતનો આનંદ પણ છે, એ જ ટીમ આજે ગુજરાતમાં સરકાર સામે બોલે છે. તમે જુઓ, સરકાર ક્યારે પણ આ માનો કે પાયલનો વિષય છે તો કોને ઝંડો ઉપાડ્યો હતો?
જી જી. હમ.
એ જ યુવા ટીમ હતી.
હમ.
હે, ગુજરાતમાં કોઈને સરકારને ડર હોય સૌથી પહેલો કે ક્યાંય કોઈ ઘટના બનશે તો આ યુવાનો છે એ બહાર આવીને ખુલીને બોલશે સરકાર સામે.
હમ.
એટલે આવું એક સરસ મજાનું આવું એક સરસ મજાનું નેતૃત્વ પણ, નવું નેતૃત્વ પણ આંદોલનથી સમાજને મળ્યું છે.
આજની તારીખે પણ ધાક છે.
માત્ર સમાજને, પાટીદાર સમાજને નહીં, દલિત સમાજમાં જિજ્ઞેશભાઈ જેવો, ઓબીસી સમાજમાંથી અલ્પેશ ઠાકોર જેવો, આ બધા જ અમારા આંદોલન પછીના મિત્રો નેતા બન્યા છે જાહેરમાં, હશે એના વિસ્તારમાં નાના મોટા નેતા, પણ ગુજરાતના ફલક ઉપર આ પાટીદાર આંદોલનની દેન છે બે હજાર પંદર સોળની.
હમ. હમ હમ. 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 જી.
અને એ તો આવતા દિવસોમાં પણ જ્યાં જ્યાં જરૂર પડશે અહીંયા સમાજ સાથે જ ઉભા રહેવાના છે બધા જ.
જી મનોજભાઈ, તમે જયારે વાત કરતા હતા, એ દિવસોની વાત કરતા હતા, તો મને એ વિચાર આવે છે, કલ્પના થાય છે કે તમે લોકોને મળતા હશો કે જેના પર રાજદ્રોહનો કેસ થયો છે, જે હેરાન થઈ રહ્યા છે, એ લોકો શું કહેતા હશે? કારણ કે એ પરિસ્થિતિમાં જીવતા લોકો તો અંતે એવું જ કહેતા હશે કે ઘણા લોકો કદાચ બહાર આવીને ના કે, પણ અંદર ખાને તો એમ થતું હશે કે યાર, જ્યારે કરવાનું હતું ત્યારે ઉત્સાહમાં આવીને કરી તો લીધું, પણ આ સરકાર એટલી હેરાન કરી રહી છે, આ કલમો, આ કેસ, કે બહુ મુશ્કેલી પડી રહી છે, નતું કરવાનું.
ના ના, એવું એવી કોઈ વાત જ નથી. જે મિત્રો આ રાજદ્રોહમાં હતા એ બધા જ મજબૂત હતા માનસિક રીતે, આજે પણ મજબૂત છે.
હમ.
હજી કદાચ આ સરકારને મનમાં એમ થાય અને લગાડવા હોય તો ફરીથી લગાડી દે એવા મિત્રો છે, એટલે એ કઈ સવાલ નથી.
હમ. હમ.
અને એ એનો મનોબળ ત્યારે પણ મજબૂત હતું, આજે પણ મજબૂત છે.
હમ.
આજે પણ એ બધા જ મિત્રો જે રાજદ્રોહમાં હતા, અલ્પેશ હોય, દિનેશભાઈ હોય, ચિરાગ હોય કે ભાઈ અમારો નિલેશ એરવાડિયા હોય, આ બધા આજે પણ ખુલીને બોલે છે અને બધા જ મીડિયામાં સોશિયલ સાઇટ ઉપર બોલે છે.
હમ.
એટલે ઈ ઈ કાંઈ નથી, એ તો સવાલ જ નથી.
હમ.
એમાં કોઈ ડર કે ડરી જવું કે પછી ગભરાઈ જવું કે હવે એ કાંઈ છે જ નહીં.
હમ.
અને આજે લડે છે, અને આજે કદાચ સરકારને કહી દઈએ કે તમારે બીજી વાર લગાડવા હોય તો લગાડી દો, એમાં કઈ ફેર નથી પડતો એમ.
હમ.
એટલે એ કોઈ વિષય નથી. પણ હા, એટલું છે કે પરિવાર એમાં ખૂબ દુઃખી થયો છે અને પરિવારની થોડી ચિંતા બધાને હોય છે.
હમ.
એટલે ક્યારેક પાછું વાળીને જોવે તો પરિવાર પૂરતી એક ચિંતાનો વિષય હોય, બાકી કોઈ સવાલ જ નથી એમાં.
જી, તો મારે તો બસ આ મુદ્દે તો આપણે ઘણી વાત કરી, એક બે સવાલ હળવા કરવા છે. શું આજની તારીખે પણ પાટીદાર સમાજના એ આગેવાનો, એ નેતાઓ કે જેમણે એ સમયે ગુજરાત હલાવ્યું હતું, જેની ધાક આજે પણ છે, એ લોકો મળે છે? એવી વાતચીતો થાય છે, એવી એક બેઠકો થાય છે કે ચાલો જે જે લોકો એ સમયે હતા મેદાને, ચાલો એક બેઠક કરીએ, મળીએ, એવું થતું રહે છે આજની તારીખે?
યસ, હા, ઘણા બધા મિત્રો કોન્ટેક્ટમાં છે, મળીએ છીએ. માનો કે પાયલ ગોઠી જે અમરેલીની દીકરીનો વિષય હતો, તો બે દિવસ તો એવું જ હતું કે બધા જ આંદોલનકારીઓ ત્યાં હતા, મોટા ભાગના જે ભાજપમાં નથી એ બધા જ હતા.
હમ. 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 હમ.
ભાજપમાં હોય એમને પ્રોટોકોલ, પાર્ટી, સત્તા બધું નડતું હોય, બાકીના બધા જ મિત્રો ત્યાં હતા અમરેલીમાં અને બધાએ દમખમથી આખો મુદ્દો લીધો હતો.
હમ. હમ. હમ.
એવી રીતે આવતી નવ તારીખે કરમસદની સ્મૃતિને બચાવવા માટે સરદાર પટેલની જન્મ જયંતિને આણંદ નગરપાલિકામાં, સોરી મહાનગરપાલિકામાં સમાવેશ કરે છે, એનો વિરોધ છે કે કરમસદને બાદ રાખી દો, નહીતર એ વિસ્તારને પણ આણંદ મહાનગરપાલિકાનો જ હિસ્સો ગણવામાં આવશે.
હમ.
કરમસદ છે એ સરદાર પટેલની જન્મસ્થળ છે, એનું જન્મસ્થળનું ગામ છે, એક આખી દેશમાં અલગ અને દુનિયામાં અલગ એમની એ ગામની પહેચાન છે.
હમ. હમ.
એ ગામને એમનેમ રહેવા દો એવી એક લડાઈ ત્યાંના પાટીદારો અને એ એ કરમસદના લોકો, બધી જ જ્ઞાતિ જાતિના ધર્મ સંપ્રદાયના લોકો લડી રહ્યા છે.
હમ.
એનો સપોર્ટ માટે અમે નવ તારીખે બધા જ મોટા ભાગના આંદોલનકારીઓ ત્યાં જવાના છીએ અને એમાં પણ નિર્ણય સરકારને કરવો પડશે. પણ આ સરકારની સૌથી માઇનસ પોઈન્ટ એ છે ભાજપનો કે એની સ્ટ્રેટેજી હશે એવું પણ બની શકે, પણ એ બહુ વિષયને મોટો કરે અને પછી એ વિષય પૂરો કરે.
હમ.
સમજ્યા? એટલે એનો જસ પણ ખાટે એમ કે લોકો એમનેમ કરી દે, થોડાક નાના વિષય બનીને જો કામ પૂરું કરી દઈએ તો બધા સુધી વિષય પહોંચે ને.
હમ
એટલે પેલા તો ખૂબ મોટો વિષય બનાવડાવે પોતે જ, અને પછી જ એ એ જાહેરાત કરે કે ચલો હવે આમ ને આમ કરીએ છીએ. એટલે એમ થાય કે મોટું મન રાખીને સરકારે કરી દીધું.
હમ
આ એક ભાજપની માનસિકતા છે. સીધી રીતે કાંઈ ના કરે.
હમ હમ
તમે એને પહેલી વાર સાચી વાત સમજાવો સરકારને કે એના નેતાઓને, તો એ ધ્યાન જ ન દે. પછી લોકો રોડ ઉપર આવે, આંદોલન કરે, થોડું પાર્ટી ડેમેજ થાય ને એમ લાગે કે હવે મત નહીં મળે આ વિસ્તારમાં, પછી એ નિર્ણય કરે.
હમ
આવી આ માનસિકતાની સરકાર છે.
હમ હમ
એટલે કરમસદના વિષય ઉપર પણ અમે બધા જ આવતા દિવસોમાં પછી ફરીથી ભેગા થવાના છે અને સરદારની જે ભૂમિ છે, જન્મસ્થળ છે કરમસદ, એની અસ્મિતા માટે અમે ફરીથી લડવાના છીએ.
હમ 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 છેલ્લો સવાલ મારે પૂછવો છે કે તમે ટાઈમ જુઓ, સમય જુઓ કે જે યુનિફોર્મ સિવિલ કોડ છે આખું, એ એની પણ વાત કરવામાં આવી કે એની અમે કમિટીનું ગઠન કરીએ છીએ. ત્યારબાદ બીજા સમાચાર મોટા આવ્યા કે ભાઈ પાટીદાર સમાજના જે રાજદ્રોહના કેસ છે તેને પરત ખેંચવાની વાત છે. અને ત્રીજા સમાચાર પાછા એ પણ આવ્યા કે ભાઈ વડોદરા હરણી બોટ કાંડ છે તેમાં જે મૃતકો છે તેની માટેની સહાયની પણ જાહેરાત કરવામાં આવી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે, તમે શું વિચારો આ ટાઈમલાઈન ને મોટા મોટા નિર્ણય સરકારના?
બની શકે. એ તો દરેક પાર્ટીની સરકાર હોય, દરેક પાર્ટીના નેતાઓ પોતાને લાભ થાય એવી રીતે સરકારના નિર્ણયો લેતી હોય, એટલે એ એ અને દરેકને લેવાનો અધિકાર પણ છે.
હમ
હું એવું કહેતો જ નથી કે પંજાબમાં કે દિલ્હીની જે સરકારો છે એ ચૂંટણી પહેલા ઘણા બધા વાયદાઓ કર્યા, ઘણા બધા નિર્ણયો કર્યા.
હમ
ગુજરાતની સરકાર પણ ચૂંટણી ટાણે આ બધા નિર્ણયો કરતી હોય, વાયદા કરતી હોય, અને આ તો બધું પાર્ટ ઓફ પોલિટિક્સ છે અને એમાં કરવું પણ જોઈએ, એનો વિરોધ પણ નથી.
હમ
અને ઘણા લોકો અમને કહીએ, વધારાની એક વાત કરું કે તમે ચૂંટણી આવે ત્યારે જ આંદોલન કરો છો અથવા તો માંગ મૂકો છો.
હમ
મેં કીધું ભાઈ, આ સાડા ચાર વર્ષ તમારું કોઈ બાપો સાંભળે નહીં.
હમ હમ
તમે ચૂંટણી પહેલા સાડા ચાર વર્ષ તમારું કોઈ સાંભળે નહીં, તમે માથા પછાડો તોય. પણ હવે આ યુવાનો સમજી ગયા છે કે આ નેતાઓનું નાક ક્યારે દબાવવાનું. ચૂંટણી પહેલા તમે બે ત્રણ મહિને ચાર મહિને આંદોલન કરો, તમારી માંગ મૂકો, તો જ સરકાર સ્વીકારે અને તો જ એનું રિઝલ્ટ આવે.
હમ હમ
બાકી આખું વર્ષ તમે કૂચે મરી જાઓ તો પણ તમને કોઈ સાંભળે પણ નહીં. તો ચૂંટણી ટાણે જ આ નેતાઓ કામ કરતા હોય છે લોકોનું, અને ચૂંટણી ટાણે જ લોકોના પ્રશ્નો સરકાર સાંભળતી હોય છે, અને ચૂંટણી ટાણે જ સરકાર પણ આવા બધા પ્રજાલક્ષી નિર્ણયો કરતી હોય છે.
હમ
તો આ તો અત્યારની સિસ્ટમ છે ને એ પ્રમાણે બધાએ ચાલવું પડે. એટલે કદાચ નિર્ણયો જે કઈ કર્યા છે એ અત્યારના પોલિટિક્સને લઈને કર્યા હશે એવું માની શકાય.
જી મનોજભાઈ, આપણે ઘણી ચર્ચા કરી, એ સમયગાળો પણ યાદ કર્યો, એ લોકોને પણ યાદ કર્યા અને આ માટે જ તે તમને જોડ્યા કે સાચી અને એ સમયની વાત પહોંચી શકે. ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા, તમામ માહિતી આપી.
તો આ હતા પાટીદાર સમાજના આગેવાન અગ્રણી મનોજભાઈ. મનોજભાઈ જે વાત કરી એ સાંભળી તમે કલ્પના કરી શકો કે એ પ્રકારની સ્થિતિ કેટલી ભયંકર હોઈ શકે કે જેના પરિવારમાંથી કોઈ પર રાજદ્રોહનો કેસ થયો હોય. એ પરિસ્થિતિ તમે વિચારી શકો કે જ્યારે પાટીદાર સમાજનું આંદોલન ચાલી રહ્યું હતું, અને તમે હવે એ પરિસ્થિતિ પણ વિચારી શકો કે એમના પરિવાર પરિવારને આજે કેટલી રાહત મળી હશે. જોઈએ હવે, કારણ કે પ્રશ્ન તો હજુ પણ પડતર છે, સરકારી અર્ધ સરકારી નોકરી આપવાની પણ વાત છે. જોઈએ હવે ક્યારે થાય છે આ નિર્ણય. અત્યારના જે લોકો સામે રાજદ્રોહનો કેસ થયો હતો ચૌદ લોકો માટે તો ખરા અર્થમાં ખુશીના સમાચાર કહી શકાય, રાહતના સમાચાર કહી શકાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આ ચર્ચાને લઈને, સરકારે લીધેલા નિર્ણયને લઈને. ફરી મળીશું આ પ્રકારની ચર્ચા સાથે. મને આપશો રજા, નમસ્કાર.